પૂર્વ કચ્છના અંજારમાં ધોધમાર વરસ્યો વરસાદ. અંજાર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ગાંધીધામ, આદિપુરમાં છવાયું વાદળછાયું વાતાવરણ. અંજાર સિવાય પૂર્વ કચ્છના જિલ્લામાં વાદળછાયું વાતાવરણ. અંજારમાં ધોધમાર વરસાદથી રસ્તાઓ પર વહેતા થયા પાણી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હર્ષદ ઠાકુર. હર્ષદ, કચ્છમાં વરસાદની સ્થિતિ શું છે? કયા વિસ્તારમાં કેવો વરસાદ?
આજે વહેલી સવારથી જ કચ્છ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ હતું. પશ્ચિમ કચ્છના છેવાડાના વિસ્તારોમાં પણ વહેલી સવારે વરસાદથી માહોલ જે છે તે જોવા મળ્યો હતો. પછી પૂર્વ કચ્છમાં પણ વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો છે. પૂર્વ કચ્છના અંજારમાં ધોધમાર વરસાદ જે છે તે વરસ્યો છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં પણ ચિંતા જે છે તે જોવા મળી રહી છે. કમોસમી વરસાદના કારણે રસ્તા ઉપર પાણી પણ જે છે તે ફરી વળ્યા છે. જે પ્રમાણે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ચોક્કસથી કહી શકાય કે ખેડૂતને મોટું મોટા પ્રમાણમાં નુકસાની થઈ શકે છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો કચ્છમાં વાદળછાયા વાતાવરણના વચ્ચે અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો.